વાઘોડિયા નગરપાલિકામાં વિકાસના કામોમાં નવીન બનનારા રોડ રસ્તાઓનું ખાતમુહૂર્ત તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું હતું. વાઘોડિયા નગરપાલિકા હદના જુદા જુદા વિસ્તારમાં નવીન વિકાસના કામોમાંથી લગભગ ચાર પોઈન્ટ એક્યાસી કરોડના ખર્ચે નિર્માણ થનાર વિવિધ રોડ રસ્તાઓના કામો પૈકી ફેજ એક કામોનું ખાતમુહૂર્ત વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે વાઘોડિયા નગરપાલિકા ચીફ ઓફિસર, વાઘોડિયા નગરપાલિકા વહીવટદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલે સહિત તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, કાર્યકરો તેમજ આગેવાનોએ હાજરી આપી હતી. રિપોર્ટર મોલમ વ્યાસ, વાઘોડિયા.
આજે વાઘોડિયા ખાતે નગરપાલિકા થયા પછી પહેલીવાર રોડોના ખાતમુહૂર્તનું આજે આયોજન કરવામાં આવ્યું. એમાં વહીવટદાર ગોહિલ સાહેબ અને ચીફ ઓફિસર તડવી અને તમામ ગ્રામજનો દ્વારા આજે અહીંયા ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. વાઘોડિયા ખાતે પહેલા તબક્કામાં ચાર પોઈન્ટ એકતાલીસ કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. થોડા જ સમયમાં બીજા, એટલે વાઘોડિયાનો એક પણ સોસાયટી અને વાઘોડિયાનો એક પણ વિસ્તાર રોડ વગર વંચિત ના રહી જાય, એટલે બીજા સાડા સાત કરોડનું કામ બીજા તબક્કાની અંદર કરવામાં આવશે અને તમામે તમામ વાઘોડિયાના રોડને નવીનીકરણનું કામ ટૂંક સમયમાં જ પૂર્ણ કરવામાં આવશે. આજે આ ચાર પોઈન્ટ એકતાલીસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બીજા કામોનું ખાતમુહૂર્ત થોડા સમય પછી કરવામાં આવશે અને તમામે તમામ વાઘોડિયાના રોડો નવીનીકરણ કરવાનું આયોજન સરકારશ્રી દ્વારા રાખવામાં આવેલું છે. સાથે સાથે આ આખા વિસ્તારની અંદર ગટરની ખૂબ મોટી સમસ્યા વર્ષોથી છે, એટલે ગટર, પાણી અને વરસાદી કાંસ આશરે બસો કરોડના કામો ટૂંક સમયમાં એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. અત્યારે એનું સર્વે ચાલે છે. છ મહિનાની અંદર સરકારમાંથી જે નવી ગ્રાન્ટ આવશે એની અંદર આ તમામે તમામ આખા વાઘોડિયા વિસ્તારની નગરપાલિકામાં નવીનીકરણ, ગટર, ત્રણ એસટીપી સાથે અને નવી પાણીની લાઈન, એટલે ભવિષ્યના ત્રીસ વર્ષનો વિચાર કરી અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના ચીફ ઓફિસર, વહીવટદાર શ્રી અને તમામે ભેગા મળીને આ સુવિધા માટેનું આયોજન કરી દીધું છે અને ટૂંક સમયમાં જ એની ગ્રાન્ટ મંજૂર થયા પછી એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.